નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, આપણા ભારતમાં એકમાત્ર વરુ અભયારણ્ય ઝારખંડના લાતેહાર જિલ્લાના મહુઆદંડમાં આવેલું છે, જેને ઓગણીસો ને છોતેરમાં અભયારણ્ય જાહેર કરવામાં આવ્યું હતું, જેથી વરુઓનું સંરક્ષણ થઈ શકે. પરંતુ આપણે ઘણા બધા કિસ્સાઓ જોયા છે જેમાં જંગલી પ્રાણીઓ શિકારની શોધમાં પોતાના રહેણાંક વિસ્તારમાંથી બહાર આવી જાય છે. એમાં સામાન્ય રીતે સિંહ અને દીપડાના કિસ્સા સામે આવ્યા છે, પરંતુ સૌ પ્રથમ વખત ઉત્તર પ્રદેશથી માનવભક્ષી વરુઓનો આતંક સામે આવ્યો છે. ઉત્તર પ્રદેશના પાંત્રીસ જેટલા ગામડાઓમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. આદમખોર વરુનું ઝુંડ ગામના લોકો પર સતત હુમલા કરી રહ્યું છે. અહીં લોકો પોતાના પરિવારની સુરક્ષા માટે આખી રાત જાગતા રહે છે. ત્યારે કેમ ઉત્તર પ્રદેશના ગામડાઓમાં વરુઓનું આતંક વધી ગયો, સાથે કેવી ઘટનાઓ બની છે, ચાલો જાણીએ. ઉત્તર પ્રદેશના બહરાઈચમાં વરુઓના આતંકની કહાનીની શરૂઆત ક્યાંથી? સૂર્ય પોતાની સાથે અજવાળું લઈને ધીમે ધીમે ગાયબ થઈ રહ્યો હતો. ઉત્તર પ્રદેશના બહરાઈચ જિલ્લાની ફોરેસ્ટની ઓફિસમાં એકદમ શાંત માહોલ હતો. કોઈને પોતાની ચાની ચુસ્કીમાં રસ હતો તો કોઈ ઓફિસના ખૂણે સિગારેટના ધુમાડા ઉડાવતું હતું. ત્યાં અચાનકથી ઓફિસની ઘંટડી રણકી. ઘંટડી હતી ખતરાની, જે આવનારા મહિનાઓ સુધી ફોરેસ્ટ ઓફિસરોની ઊંઘ ઉડાડી દેવાની હતી. ફોન પાસે જે જુનિયર ઓફિસર હતો એણે ફોન ઉપાડ્યો. Hello, Bahraich forest control room. Phone ઉપાડતા જ સામે છેડેથી કાનને ફફડાવી મૂકતું આક્રંદ સંભળાયું. રડતા રડતા માંડ માંડ એક વાક્ય સંભળાયું, સાબ મારે બચ્ચે કો કોનો જાનવર ઉઠા લે ગયા હૈ, અબ કા કરે હમ? અને ફરી એ જ આક્રંદ શરૂ. નોર્મલ કિસ્સાઓમાં કદાચ દીપડાઓ બચ્ચાને ઉઠાવી ગયા હોય એવું બધાએ અનુમાન લગાડ્યું હતું, પણ પ્રાણીનો માનવ પર હુમલો થયો હતો એટલે ફોરેસ્ટ ટીમ સીધી જ ભાગી અને ઘટના સ્થળે પહોંચી હતી. પરિવારને પહેલા થોડો શાંત કર્યો અને પૂછ્યું કે જાનવર કઈ બાજુ ગયું છે? ગામ લોકોએ આંગળી ચીંધી. ફોરેસ્ટની ટીમ દોડતી થઈ અને કલાકોની મહેનતે પહેલો સુરાગ મળ્યો, પગના નિશાન. નિશાન હતા વરુના પગના. બધા એકબીજાની સામે જોયું. બધાના ચહેરા પર ખોફનું ફેસ કવર લાગી ગયું. ડર વરુનો ન હતો, પણ ડર હતો કે જો બધા ફોરેસ્ટ ઓફિસરો જે વિચારી રહ્યા છે એ હકીકત હશે તો આ નિશાની વરુના પગની નહીં, પણ આ નિશાની છે ખતરાની. જો વરુએ માનવ લોહી ચાખી લીધું હશે તો માનવભક્ષી વરુઓનો આતંક ફેલાતા વાર નહીં લાગે. અમારા બધાની અને આખા રાજ્યની ઊંઘ ઉડવાની હતી. એ પગલાના નિશાને ટીમ આગળ આગળ ગઈ અને થોડા જ અંતરે એક ગુમ બાળકી મળી આવી. બાળકી તો મળી, પણ સહી સલામત નહીં. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના ડર અને અનુમાનને સાચી ઠેરવતી હકીકત સાથે એ બાળકીનું અમને આખું શરીર પણ ન હતું મળ્યું. અમને મળ્યું બાળકીનું ફક્ત સાહીઠ ટકા શરીર. એ માસૂમ કમળી બાળકીના ચાલીસ ટકા શરીરથી એ ભેડિયાઓએ, એ વરુઓએ પોતાના પેટની ક્રૂર ભૂખ ઠારી લીધી હતી. અને બસ અમે લોકો સમજી ગયા કે વરુઓનો આતંક શરૂ થઈ ગયો છે. હવે વધારે જીવ તો જશે જ, પણ જેટલા ઓછા જીવના બલિદાને એ વરુઓને પકડી શકાય એ જ આપણો ટાસ્ક. આખું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ત્યારથી જ ધંધે લાગી ગયું, તેવું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારીએ જણાવ્યું હતું.
इसी तरह से ये घर है हमारा भटौली। घटना इतनी पर है पहुड़ रहा है और आए चिल्लाए तो इनके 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 उनका मर्द आए हरिद्वार प्रसाद तो ऊंचे छत पर रहे पहुड़े। तब वही हुआ से चिल्लान की लैगा लैगा लैगा, तब हम हुआ से आवाज़ पान तब उठे पहले दो सीढ़ी उतरे रहे खलियान, तैसे इतनी पर वो भद देखा ले दो सीढ़ी से दो पौड़ी से धरिन खा ले तैसे भद देखा ले गिर गए। तो हमें समय कहन कहें तो वैसी से हम देखें उनका गिरे जब तो हम उनके तब दौड़े, तैसे कहें भैया हमें तेरे का दौड़ के ना आओ, हमरे बिटिया कहन उधर लैगा भेड़िया। तो हम कोल तब मुड़ के देखें कहें तुमरे होते उधर पाछे दे आते कोलिया में है। तो हम घुड़ के जब देखें उतने पर तो कोलिया में तनी पूंछ देखा। तब उतने से दौड़न तो आगे जब सफैला मिला तब देखा वो टांगे लिए जाए। तब दौड़न यहाँ से इतनी पर ऊपर सफा मिला तो कि अब आग फिर आगे डोले तो फिर आड़ होगा घर का। तब फिर जब आगे दौड़ गया तब आड़े वहाँ जाके आड़े में फिर आगे जब सामने जब पहुंचे फिर हमका देखा फिर ले जाए। उसके बाद में खेत के तरफ मुड़ा तो ऐसा लाग है करे अरे बसूड़ बसूड़ से फिर आड़ होगा। तो जब ख्यात में चापर पहुंचे तो तार से तड़क के हम ऊपर निकल सके, हम वह हम तार से फिर बैठ के निकले।
इतना बड़ा था,
इतना बड़ा है, आगे पाछे के पतला है और आगे के डबल है, लंबा लंबा मुंह है। तब ले जाए फिर तब आगे कुछ दूर ख्यात में खेदेन।
ઉત્તર પ્રદેશમાં વરુઓનો આતંક ક્યારથી શરૂ થયો? જિલ્લાના ઓરાહી ગામમાંથી વરુઓનો આતંક શરૂ થયો હતો. અહીં વરુઓએ પહેલા સાત સાત વર્ષના બે બાળકો પર હુમલો કર્યો હતો. દોઢ મહિના પહેલાની આ ઘટના છે, જ્યારે રાત્રે બાર વાગ્યાના સુમારે ફિરોઝ નામનો બાળક તેની માતા સાથે ઘરના આંગણામાં સૂતો હતો અને વરુના ટોળાએ તેના પર હુમલો કર્યો હતો.
એક વરુ ઘરના વરંડામાં ઘૂસી તેની ગરદન પકડીને બાળકને લઈને ભાગી ગયો હતો. આ દરમિયાન તેમની માતા તેમના બંને પગ પકડીને બાળકોને બચાવવાનો પ્રયાસ કરતી રહી. વરુ બાળકને લગભગ બસો મીટર સુધી ખેતરમાં ખેંચી ગયો હતો. જ્યારે તેની માતાએ બૂમો પાડી ત્યારે ગામના લોકો એકઠા થઈ ગયા હતા અને પછી વરુ બાળકને ગામ નજીકના ખેતરમાં છોડીને ભાગી ગયો હતો. ત્યારબાદ પરિવાર અને ગામના લોકો લોહી લુહાણ થઈ ગયેલા ફિરોઝને હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તેર દિવસની સારવાર બાદ તેનો જીવ બચી ગયો હતો. તેના ચહેરા, ગરદન, માથા, કાન, પીઠ અને છાતી પર હજુ પણ વરુના ડંખના નિશાન છે અને બાળક વરુના માત્ર ઉલ્લેખથી જ કંપી જાય છે. વન વિભાગ અને વહીવટી તંત્રનું ઓપરેશન વુલ્ફ. ઉત્તર પ્રદેશના બહરાઈચમાં માનવભક્ષી વરુઓને પકડવા માટે વન વિભાગ અને વહીવટી તંત્ર ઓપરેશન વુલ્ફ ચલાવી રહ્યું છે. અત્યાર સુધીમાં ચાર વરુઓ પકડાયા છે, પરંતુ બાકીના વરુઓએ લોકોનું જીવન મુશ્કેલ બનાવી દીધું છે. હરડી પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામમાં રાત્રે માનવભક્ષી વરુઓ ઘૂસ્યા હતા. અહીંથી વરુ ત્રણ વર્ષના માસૂમ બાળકને ઉપાડીને લઈ ગયા હતા. ઉત્તર પ્રદેશના બહરાઈચના ફોરેસ્ટ ઓફિસરે શું કહ્યું? બહરાઈચના મુખ્ય વન સંરક્ષકે કહ્યું કે અગાઉ પણ આપણે વરુ આવ્યું વરુ આવ્યુંની વાતો તો સાંભળી છે, તેથી વરુઓ સાથે માનવ સંઘર્ષ કોઈ નવી વાત નથી. તે નિશ્ચિત છે કે આ વખતે તે વધુ ખતરનાક સ્તરે પહોંચી ગયું છે. અમારી તપાસ મુજબ માનવભક્ષી વરુ પાંચ બાળકોને ઉઠાવી ગયું છે. બે કેસ શંકાસ્પદ છે એવું લાગે છે. વરુનો આખો પરિવાર માનવભક્ષી બની ગયો છે. આ માનવભક્ષી વરુઓ જિલ્લાના ઉત્તર ભાગમાં ખાસ કરીને ચકિયા, સુજોલી, નિશંગરા, મિહિનપુરવા, બીછિયા અને બગોલી જંગલો જેવા રાય વિસ્તારોમાં ખૂબ જ સક્રિય છે. કતારનિયાઘાટ વિસ્તારમાં પણ આવી જ સ્થિતિ પ્રવર્તે છે. એ લોકોના નેચરલ હેબિટેટને, કુદરતી રહેઠાણને નુકસાન થયું એટલે એ લોકોનું મુખ્ય ઘર હતું એ સંકોચાતું ગયું અને લોકો જંગલો કાપી કાપીને એમાં ઘૂસતા ગયા, એટલે અંતે એ પ્રાણીઓએ બહાર આવવું પડ્યું. માનવ વસ્તીમાં ઘૂસ્યા પછી એમનું કામ વધુ આસાન થઈ ગયું. માનવ વસ્તીમાં એમને શ્વાન, બકરા, ગાય, ભેંસ જેવા પ્રાણીઓ આસાનીથી મળવા માંડ્યા. તો બસ એમાંથી જ પ્રાણીઓ સમજી એમણે માનવ બચ્ચા પર પણ હુમલો કર્યો હતો, જે એમને ફાવી ગયું. એકવાર માનવ લોહી ચાખ્યા બાદ ચસકો લાગ્યો અને વરુઓ માનવભક્ષી બની ગયા. વરસાદ પડ્યો, વરુના ઘર ધોવાયા અને માણસોએ બાળકો ખોયા.
તો બહરાઈચના આ ગામડાઓમાં આ બધા વરુઓ આવ્યા ક્યાંથી? મૂળ ક્યાંથી આવ્યા છે? એ લોકો બહારથી ક્યાંકથી નથી આવ્યા, એ બધા અહીં બહરાઈચના જ છે. બહરાઈચ પાસે ધાધરા નદી કિનારે અને નાની નાની ટેકરીઓ અને ઝાડીઓમાં જ વરુઓના ઘર આવેલા છે. તે લોકો ત્યાં જ વસવાટ કરે છે. પણ છેલ્લા એક મહિનામાં ખૂબ જ વરસાદ પડવાને કારણે નદીના પાણીનું સ્તર વધી ગયું અને એમના ઘરોમાં, મતલબ કે એ ટેકરીઓ પર પણ પાણીનું સ્તર વધવા લાગ્યું. એમના ઘરનો વિસ્તાર ઘટ્યો, એટલે કે એ લોકો બહાર આવ્યા. ફર્ક બસ એટલો પડ્યો છે કે હવે અચાનકથી એ વરુઓ માનવભક્ષી બની ગયા છે અને માનવીઓનો શિકાર શરૂ કરી દીધો છે. વરુના ટોળાએ ત્રણ વર્ષની બાળકીને નિશાન બનાવી હતી. રાત્રે ગેરેઠી ગુરુદત્તસિંહ ગામમાં વરુઓએ ત્રણ વર્ષની બાળકીને નિશાન બનાવી હતી. આ બાળકીની માતાએ જણાવ્યું કે રાત્રે લગભગ ત્રણ કલાકની આસપાસ તેની સૌથી નાની દીકરીને દૂધ પીવડાવીને સૂઈ ગઈ હતી. તે પછી એક વરુ આવ્યું અને દીકરીને ઉપાડીને લઈ ગયું. છ વરુઓને પકડવા બસો ફોરેસ્ટ ઓફિસરોએ કમર કસી. બહરાઈચ જિલ્લાના પાંત્રીસથી વધુ ગામોમાં વરુઓનો આતંક છે. માનવ ભક્ષીઓના હુમલામાં ઘણા લોકો ઘાયલ પણ થયા છે, જ્યારે નવ બાળકો સહિત દસ લોકોના મોત થયા છે. બહરાઈચમાં માનવભક્ષી વરુઓને પકડવા માટે પાંચ forest division Bahraich, Katarnia Ghat wild life, Shravasti, Gonda અને બારાબંકીની લગભગ પચીસ ટીમો રોકાયેલી છે. તેમાંથી બાર ટીમો માત્ર મહસી તહસીલ વિસ્તારમાં તૈનાત કરવામાં આવી છે. આ સિવાય પોલીસની સાથે બે કંપની પીએસસી જવાનો પણ સુરક્ષા માટે તૈનાત છે. હવે આ માનવ ભક્ષીઓએ જિલ્લાના અન્ય વિસ્તારોમાં તેમની પહોંચ વિસ્તારી છે. મહસી તહસીલ વિસ્તારમાં છેલ્લા છ મહિનામાં વરુના હુમલાની આ સાતમી ઘટના છે, જેમાં નવ બાળકો સહિત એક મહિલાનું મોત થયું છે.
भेड़िया, वो मेरी चाची वहाँ पर लेटी थी, वो आपत किधर पता नहीं किधर से आया, वो उस पर हमला किया। फिर वो चारपाई पर से उठा करके फिर आंगन में लेकर के आया वो पटका। फिर मुझे आवाज़ आवाज़ सुनाई दी। फिर हम मैंने दौड़ करके घर में से निकला बाहर। फिर जैसे गेट दिया, फिर मैंने देखा कि भेड़िया वो दोनों पैर धरे छत्ते पर और वो नट्टी को काट रहा। फिर हमने खूब चिल्लाया, पापा मेरे छत पर थे, भैया वो भी वो पढ़ रहे थे, तो फिर सो गए। फिर उन्होंने उन्होंने चिल्लाया तो पापा उतर के आए। मैंने एक दो ईंटा मारा, वो नहीं भागा। फिर मैंने खूब गुस्से से मारा, बस उसे लगा तब भगा।
સીએમ યોગીએ અધિકારીઓને આપ્યા તપાસના નિર્દેશ.
બહરાઈચમાં વરુના હુમલાને લઈને સીએમ યોગીએ અધિકારીઓને સૂચના આપી છે. તેમણે કહ્યું કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં માનવભક્ષી વરુઓ અથવા દીપડાઓ દ્વારા હુમલા કરવામાં આવી રહ્યા છે. તેમને દરેક કિંમતે નિયંત્રણ અને પકડવાના પ્રયાસો કરવા જોઈએ અને જરૂરિયાત મુજબ પગલાં લેવા જોઈએ. અગાઉ આપેલી સૂચના મુજબ વહીવટીતંત્ર, પોલીસ, વન વિભાગ, સ્થાનિક પંચાયત, મહેસૂલ વિભાગે આ વિસ્તારમાં વ્યાપક જનજાગૃતિ ફેલાવવી જોઈએ. લોકોને સલામતીના પગલાં વિશે પણ જણાવો અને આમાં જનપ્રતિનિધિઓનો પણ સહકાર લેવો જોઈએ. ચાલીસ વર્ષ બાદ યુપીના બહરાઈચ પર વરુનો ખતરો. આંકડા મુજબ જો વાત કરીએ તો ભારતમાં દર વર્ષે પચાસ લોકો વાઘનો શિકાર બને છે, જ્યારે જંગલી ડુક્કર અને ચિત્તો સો લોકોને મારી નાખે છે. આ સિવાય સાપ કરડવાથી પચાસ હજારથી વધુ લોકોના મોત થાય છે, પરંતુ આ યાદીમાં ક્યારેય વરુનું નામ સામેલ કરવામાં આવ્યું ન હતું. ઓગણીસો ને એંસીના દાયકામાં બિહાર અને ઉત્તર પ્રદેશમાંથી વરુના હુમલાના બે કેસ નોંધાયા હતા. ચાલીસ વર્ષ બાદ યુપીના બહરાઈચ પર વરુનો ખતરો મંડરાઈ રહ્યો છે. શ્વાનની ઉત્પત્તિ વરુઓમાંથી હોવાનું કહેવાય. વાસ્તવમાં વરુ સ્વભાવે ખૂબ જ શરમાળ હોય છે અને તેઓ માણસોથી દૂર રહેવાનું પસંદ કરે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે વરુઓ પૃથ્વી પર લાખો અને કરોડો વર્ષોથી છે. તે સમય દરમિયાન પૃથ્વી પર માત્ર માણસો જ નહીં, પરંતુ વાઘનું પણ કોઈ અસ્તિત્વ ન હતું. શ્વાનની ઉત્પત્તિ વરુઓમાંથી હોવાનું કહેવાય છે, જેને માણસના શ્રેષ્ઠ મિત્રો કહેવાય છે. પંદરથી ત્રીસ હજાર વર્ષ પહેલા લોકોએ વરુઓને પાળવાનું પણ શરૂ કર્યું હતું અને ધીમે ધીમે તેમણે શ્વાનનું રૂપ લઈ લીધું એવું પણ કહેવાય છે.
यहाँ पर भेड़िया के अलावा कोई दूसरा हिंसक जानवर ट्रेस नहीं हुआ है, नहीं दिखा है, ना ही हमारे ड्रोन में दिखा है, ना आँख से दिखा है। तो और जो पगमार्क भी जगह जगह मिल रहे हैं, खेतों में मिल रहे हैं, घटना स्थलों पर मिल रहे हैं, वो भेड़िया के ही पगमार्क मिल रहे हैं। क्योंकि कुल पांच भेड़िया एक ग्रुप में और एक भेड़िया अलग से जो थोड़ा सा लंगड़ा टाइप का है, तो कुल छः भेड़िए हैं, जिसमें से हमने जो ग्रुप वाले हैं उस पर हमको ज़्यादा संदेह है कि वही ग्रुप काम कर रहा था, क्योंकि उनको कई बार थर्मल ड्रोन कैमरे में गांव की तरफ जाते हुए देखा गया। तो इसमें हमने तीन को पकड़ लिया है।
ભારતમાં વરુ લુપ્ત થવાના આરે.
તમને જણાવી દઈએ કે ભારતીય વરુ લુપ્ત થવાના આરે છે. બાકી રહેલા વરુઓની સંખ્યા વાઘ કરતાં પણ ઓછી છે. આઈયુસીએને વરુઓને લુપ્તપ્રાય શ્રેણીમાં મૂક્યા છે, પણ ક્યારેય કોઈએ તેમની તરફ ધ્યાન કેમ ન આપ્યું? વરુઓ હવે બધા ખોટા કારણોસર સમાચારમાં છે, પરંતુ સત્ય તો એ છે કે વધતી વસ્તી અને શહેરીકરણને કારણે વરુનું અસ્તિત્વ હવે જોખમમાં છે. આ જ કારણ છે કે વરુઓ જંગલોમાંથી બહાર આવીને માનવ વસાહતોમાં પ્રવેશી રહ્યા છે અને મનુષ્યોને નિશાન બનાવે છે. ભારતના સાત રાજ્યોમાં વરુની વસ્તી વધુ. રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને કર્ણાટકમાં વરુઓની સંખ્યા સૌથી વધુ છે. પરંતુ આશ્ચર્યની વાત તો એ છે કે આ રાજ્યોમાં ક્યારેય વરુના હુમલાના સમાચાર નથી. દેખીતી રીતે સાતે રાજ્યોમાં વરુઓની જીવનશૈલીને કોઈ નુકસાન થયું નથી, તેથી તેઓ માત્ર માણસોથી દૂર જ નથી રહેતા, પરંતુ તેમની સંખ્યા પણ અહીં વધુ છે. શા માટે વરુઓ જંગલમાંથી બહાર આવવા લાગ્યા? વરુ દર ત્રણ પાંચ દિવસે કેટલાક જંગલી પ્રાણીઓનો શિકાર કરે છે. તેમને પેટ ભરવા માટે એક સમયે છ થી નવ કિલો માંસની જરૂર પડે છે. વરુ સામાન્ય રીતે હરણ, સસલા અને સરીસૃપનો શિકાર કરે છે. આ પ્રાણીઓ પણ હવે માણસો ખાવા માટે આવી ગયા છે. તેથી વરુઓ જંગલમાંથી બહાર આવીને માનવ વસાહતોમાં વિહરતા વધુ મજબૂત બનવા લાગ્યા છે. ગુજરાતમાં ચાલતો વરુઓનો બ્રીડિંગ પ્રોગ્રામ. ગુજરાતમાં અત્યારે જૂનાગઢમાં વરુઓના બ્રીડિંગનો એટલે કે વસ્તી વધારવા માટેનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. જૂનાગઢના સક્કરબાગ ઝૂમાં ચાલતા આ પ્રોગ્રામ વિશે સક્કરબાગ ઝૂના ડાયરેક્ટર દ્વારા માહિતી આપવામાં આવી હતી. તેમણે કહ્યું કે બે હજાર તેરમાં સરકાર દ્વારા અહીં બ્રીડિંગ પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી, ત્યારે તો અહીં ફક્ત બે જ વરુ હતા અને બાદમાં બીજા રાજ્યોમાંથી કુલ નવ વરુ ઇમ્પોર્ટ કર્યા હતા. એ અગિયાર વરુઓથી શરૂ થયેલા પ્રોગ્રામનો આંકડો અત્યારે એંસી પર પહોંચી ગયો છે અને હવે તો અહીંથી આ વરુઓને બીજા સફારી પાર્કમાં પણ મોકલવામાં આવી રહ્યા છે. ત્યારે હાલ તો ઉત્તર પ્રદેશના પાંત્રીસ જેટલા ગામડાઓમાં વરુઓનો આતંક છે અને કેટલાક વરુઓને પકડી પણ લેવામાં આવ્યા છે. ત્યારે વરુ કે કોઈ પણ જંગલી પ્રાણી પોતાના જંગલમાંથી એટલે પણ બહાર આવી રહ્યા છે કેમ કે હવે વૃક્ષો કાપી નદીઓ બંધ કરવામાં આવી રહી છે, એટલે કે પર્યાવરણને નુકસાન કરી ત્યાં માનવી વસવાટ માટે આવી રહ્યું છે, જેને કારણે તેમનું ઘર છીનવાઈ રહ્યું છે. તો હાલ તો ફરી જંગલી પ્રાણી હુમલો કરશે, માનવીનો જીવ જશે. આને રોકવા માટે પણ અમુક બાબતોનું ધ્યાન રાખવું પડે. એમાં એનો ઈલાજ એ છે કે ગામ લોકો સચેત બની જાય.
રાતે સૂતી વખતે બાળકોને લઈને બહાર ન સૂવો, જેથી એ લોકો માણસોનો શિકાર ન કરે. બીજું એક કારણ એ પણ બની શકે છે કે રાત્રે વધેલો ખોરાક બહાર ફેંકો નહીં, કેમ કે જો એ સુગંધ લઈને જંગલી પ્રાણી આવે તો માણસનો શિકાર કરી શકે છે. એટલે આવી નાની નાની વાતોની પણ કાળજી રાખવી ખૂબ જરૂરી છે. તો હાલ બસ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.